વડોદરા શહેરના વાડી પોલીસ સ્ટેશનની હદમાં ચોરીના ગુનામાં નાસતા ફરતા આરોપીને SOG પોલીસે ઝડપી પાડ્યો હોવાનું સામે આવ્યું હતું. આ અંગે પોલીસ પાસેથી મળતી માહિતી અનુસાર, ત્રણ માસ અગાઉ વાડી પોલીસ સ્ટેશન વિસ્તારની હદમાં ત્રણ માસ અગાઉ ચોરીનો ગુનો દાખલ થયો હતો. આ ગુનામાં શહેરના નાગરવાડા નવી ધરતી દસ નંબરની સ્કૂલ પાસે રહેતો મહેબૂબ ખાન હબીબ ખાન પઠાણની સંડોવણી બહાર આવી હતી, જે આ ગુનામાં છેલ્લા ત્રણ માસથી નાસતો ફરતો હતો. જો કે તપાસ દરમિયાન પોલીસને મહેબૂબ ખાન હબીબ ખાન પઠાણ અંગે મળેલી બાતમીના આધારે બરાનપુરા પેટ્રોલ પંપ નજીક આવેલી ચાની લારી પાસેથી SOG પોલીસે ઝડપી પાડ્યો હતો. SOG પોલીસ દ્વારા તેને ઝડપી પાડવામાં આવ્યો અને વાડી પોલીસને સોંપ્યો હતો, જેથી વાડી પોલીસે આરોપીનો કબજો લઈ વધુ કાર્યવાહી હાથ ધરી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.